જો તમે દિવાળીના તહેવારોમાં કષ્ટભંજન દેવ એટલે કે સાળંગપુર હનુમાનજી મંદિરના દર્શને જવાનું આયોજન કરી રહ્યા હોય તો સાવધાન રહેજો, કારણ કે ધર્મશાળાનું બુકિંગ કરાવવાના નામે ભક્તોને છેતરતી એક ફેક વેબસાઇટનો પર્દાફાશ થયો છે. નવસારી સાયબર ક્રાઇમની તપાસમાં Sarangpur trust Dharamshala dot co dot in નામની એક નકલી વેબસાઇટ મળી આવી છે અને આ વેબસાઇટ પર રૂમ બુકિંગ માટેની એક અનોખી તરકીબ પણ અપનાવવામાં આવી. ધ્યાન આપજો, આ વેબસાઇટ પર તમે કમ્પ્યુટર કે લેપટોપમાંથી બુકિંગ બટન પર ક્લિક કરશો તો કંઈ નહીં થાય, પરંતુ જો મોબાઈલ ફોન પર સાઇટ ખોલશો તો તરત જ એક મોબાઈલ નંબર આવી જશે અને આ નંબર પર વાત કર્યા બાદ સામેવાળી વ્યક્તિ ક્યુઆર કોડ દ્વારા કે પછી અન્ય મોબાઈલ નંબર પર ઓનલાઈન પેમેન્ટ કરાવી લે છે અને ત્યાં પેમેન્ટ થતાં જ તમે છેતરાઈ જશો. તમને ના તો રૂમ મળશે કે ના તો તમારા પૈસા પાછા આવશે, કારણ કે આખી વેબસાઇટ માત્ર છેતરપિંડી માટે બનાવવામાં આવી છે. સાળંગપુર મંદિરની અધિકારિક વેબસાઇટ પર સ્પષ્ટ સૂચના આપવામાં આવેલી છે કે ધર્મશાળાનું કોઈ પણ બુકિંગ ઓનલાઈન નથી થતું. આટલી સ્પષ્ટતા છતાં પણ ભક્તો લાલચમાં આવીને છેતરાઈ રહ્યા છે. ઉલ્લેખનીય છે કે બે મહિના પહેલા પણ બોટાદ સાયબર ક્રાઇમે ઉત્તર પ્રદેશના એક વ્યક્તિની નકલી વેબસાઇટ બનાવીને છેતરપિંડી કરવા બદલ ધરપકડ કરી હતી અને નવસારી સાયબર ક્રાઇમે પોલીસે લોકોને અપીલ કરી છે કે ઓનલાઈન કોઈપણ આર્થિક વ્યવહાર કરતા પહેલા વેબસાઇટનો સ્પેલિંગ, અધિકારિકતા અને તાર્કિકતાની સંપૂર્ણ ચકાસણી કરો, નહીં તો તમારી આસ્થાની સાથે સાથે તમારા રૂપિયા પણ લૂંટાઈ જશે.